જય જલારામ વાલા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, હું અત્યારે છું આટકોટ વીરબાઈ માં મંદિર ધામ અને આગામી તારીખ બે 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 હજાર પચીસના રોજ વીરબાઈમાં જન્મ જયંતિનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવશે. તે નિમિત્તેની રઘુવંશી સમાજના ભાઈઓની મિટિંગ. આજની મિટિંગમાં વણેલા ગાંઠિયા પણ છે, અત્યારે લાઈવ જોઈ શકો છો આપ રાતના સમયે. અને મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે મંદિરના સંચાલક ચેતનભાઈ સોમૈયા. ચેતનભાઈ, આ મિટિંગ વિશે શું કહેશો આપ?
જય જલારામ, જય વીરબાઈમાં. આજે વીરબાઈમાં જન્મદિવસ નિમિત્તે બે બે પચીસના જે મહાસુદ પાંચમ વસંત પંચમીના જે માનો ઉત્સવ મોટા પાયે ઉજવવાનો, એના જે જ્ઞાતિ મિટિંગ રાખેલી હતી આજે પાંચ ગામના લોહાણા સમાજના બધા રઘુવંશી ભાઈઓ ભેગા થઈ આજે માના વીરબાઈ માના મંદિરે આ ઉત્સવ નિમિત્તે જે મિટિંગનું આયોજન કરેલું હતું.
બરાબર. બરાબર. હા. બરાબર.
અત્યારે તમામ લોકોએ બધાએ હાજરી આપી, ઉત્સાહ ઉમંગથી બધાએ આ ઉત્સવ ઉજવવાનું બધાએ તૈયારી બતાવી છે.
અત્યારે કુલ કેટલા સભ્યો છે?
એ ચાલીસેક જણા છે.
ચાલીસ જણા છે ને? તો ખૂબ સરસ રીતેની મિટિંગ છે અને આગામી તારીખ બે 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 હજાર પચીસના રોજ અને વસંત પંચમી આવે છે, તો વીરબાઈમાં જયંતિનો ખૂબ સરસ રીતે. અને ટાર્ગેટ કેટલો છે તમારે, અંદાજ કેટલું પબ્લિક થશે?
તો ત્રણ ચાર હજાર ઉપર માણસનું ટાર્ગેટ.
ચારક હજાર પબ્લિક થશે અને વધારે થાય તો પછી માં
વધારે તો પછી જેવી માની
જેની મા- માની કૃપા, બરાબર ને? તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. આટકોટ વીરબાઈમાં મંદિર. જય જલારામ, જય વીરબાઈમાં.
નામ લખે.